ચાલો ખેડૂત મિત્રો, આપણે તમાકા વિશે વાત કરશી.
હા,
આ તમારું ગામ કયું?
બેટા હા, બેટા છે.
બેટાઈશ. તો અમારા ખેડૂત મિત્રોને તમે જણાવો કે આ તમાકાનું તમે વાવેતર ક્યારે કર્યું હતું?
અગિયાર મારી આઠ તારીખ,
અગિયારમા મહિનાની આઠ તારીખે.
આઠ તારીખે રોપણ કે હા, રોપ કરવાના એક પહેલા એક મહિનાના.
તો હજી હા રોપ કરી અને સોંપ્યો તો એક મહિના પહેલા રોપ કરવાનો, પછી શું કરવાનું?
હા, રોપ એટલે દરવાડિયું આવવાનું પહેલું તમાકુ આ બીજથી, આ બીજથી દરવાડિયું આવવાનું, તો પછી ઉપાડી ઉપાડી લાવવાનું, પછી બાદમાં રોપવાનું.
હા, વીસ થી હા, પછી એને તમારે આમાં હા ઉપાડવાનું, પછી બાદમાં રોપવાનું.
હા
તો તમે જોવો, આ જોવો તમે તમાકાનું પાંદડું જોવો,
હા હા.
આ કેટલા દિવસનું થયું અત્યારે?
આજે એંસી દિવસ થયા પૂરા થવા આવ્યા.
એસી દિવસ થઈ ગયા ને.
હા, એંસી દિવસ થવા આવ્યા.
તો આ એક છોડવો કેમ ઊંચો છે, બીજા બધા નીચા છે?
આ તો બીજ માટે વાવેલા એટલે
એટલે આ આમાં બીજ આમાં બીજ થાય.
આવા બીજ પેદા થવાનું.
જો ઓલો તમે જોવો, ઓલું એમાં હે ને ફૂલ આવી ગયા, એમાં હવે બીજ થાય.
હા હા, બીજ તૈયાર થવાનું,
હા, બીજ તૈયાર થાય પછી શું કરો, એને લઈ લ્યો.
પછી લઈ લેવાનું કાપીને, બીજે વર્ષે નવું.
પછી આગલા વર્ષે પાછું એને રોપ કરી અને પાછા બીજ કરી, બીજને રોપી અને પછી તમે પાછું આમાં વાવેતર કરો.
હા હા, વાવેતર કરવાનું.
તો આમાં ઉત્પાદન કેટલું થાય સરેરાશ? એક એકરે ઉત્પાદન કેટલું આવે?
એક કરતા તો સવા સો તો આવું હોય ને, સવા સો મણ થાય, સવા સો મણથી ઉપર થાય.
હા,
હા, ઉપર દોઢસો મણ તો ખરું.
સવા સો મણથી ઉપર. હા, દોઢસો મણ જેવું ઉત્પાદન થાય ખેડૂત મિત્રો.
હા હા હા,
તમે જોવો, તમને બતાવું હું કે આ તમાકાના છોડવા જોવો તમે.
આગળ બધું આમ કહેતો આપણે.
આ કેટલા વીઘાનું તમારે તમાકુ છે?
આવું મારે ત્રણ વીઘો છે. આવું પાંચ, આ બધું પાંચ વીઘો. હા, પાંચ.
બધું તમે પાંચ વીઘાનું તમાકુ છે.
હા, પાંચ વીઘો. હા,
તો તમે કેટલા વર્ષથી તમાકુ વાવો છો?
અમે લગભગ પહેલેથી તમાકુ ભાઈ.
આ એનું થડ જોવો તમે,
એમાં વીસ વીઘા તમાકુ છે. હા, વીસ વીઘો,
આ થડ જોવો, આ એનું થડ.
વીસ વીઘા તમાકુ છે બાકી. હા હા, વીસ વીઘો.
વીઘાનું તમાકુ છે. તો આમાં કઈ જીવાત કે એવું કઈ આવે તો આમાં તમે દવાના સ્પ્રે કરવા?
હા, જે આ વચ્ચે આવે બીજું બાકી કઈ ના.
અમુક અમુક છોડવા જો આવા થઈ ગયા, કુકડવા આવે.
કોકડવાય હા, એ કોકડવાય છે કંઈક કાંઈ જ આપણે પછી દવા કરી લેવી પડે.
તો જોવો તમે આવી રીતે આમાં કુકડવા આવે, છોડવો આખો આવો થઈ જાય. આ તમે જોવો પાંદડા, આ કુકડવા
હા, તમાકુ જોરદાર છે અમારે. તમારીમાં બે તો બધો ખાલો પાકમાં આવી ગયો બીજો તો. હા, ચાલીસ ઉંમર ઉપર જ આવ્યું, હવે પચાસ થી સાઠ સાઠમાં ઉપર જ આવ્યું.
કુકડવા આવે એટલે તમાકુ આવું થઈ જાય. એના માટે એ ભાઈએ સ્પ્રે કે કે કર્યા એ આપણે જોઈ.
હા, આવી કે
જોવો તમે આવી રીતે પણ તમાકામાં આવી રીતે ફૂગ લાગે.
આ જુનાગઢ થયા એમ. હા, જામનગર. આ ફરી ના થાય, એક જ બોટલમાં બનાવી આ પૂરું પિક્ચર પૂરું.
આમાં તમે જોવો મોલાનો પણ અટેક થયો છે. આ તમે જોવો,
ઉપર મારી દેવાનું એક વાર થોડી.
હા, એક જ પેલા થોડી બનાવવાના આવા.
આ ભયંકર મોલો આવ્યો. મોલાનું નુકસાન તમે જોવો, આખા આખા છોડવા
અમે અગિયાર બાર ચૌદ પંદર રાખ્યા અમે. એટલે આ તો વધારે ઊંચું રાખવું તો રખાય, આટલું કરવું તો થાય, પણ બાકી નહીં રાખવાનું.
આટલો મોલો આવે જોવો તમે. ઓહો,
વજન કાઢવું હોય તો નહીં રાખવાનું. હા, વજન ના નીકળે. આ વજન થવાનું હજુ એક મહિના પછી તમે આવો ને, એક થોડું અમારે આ કિલા કિલા થઈ ઉપર થાય.
તો તમે જોવો આ આ મોલા માટે હવે આ આ ભાઈને આપણે દવાની ભલામણ કરશી કે તમે આ આટલું બધું નુકસાન ખાલી એક નાની એવી જીવાત મોલાથી થતી હોય.
હા, અમારે ગયા વાર અમારે જો ને બાવીસો રૂપિયા આવ્યા ગયા વરસમાં. ના ના, અમે કંપનીમાં રાખીએ જ છીએ. હા, નર્મદ
થીપ્સ અને મોલો બે વસ્તુ છે આમાં તમે જોવો.
કંપની, ડાયરેક્ટ કંપનીમાં જ આવીએ છીએ.
આ પણ હમણાં હમણાં હજુ દવા નહીં આપી મેં હજુ.
આવા છોડવા થઈ જાય તમે જુઓ. ભાઈને પૂછી કે આટલો બધો મોલો છે, તમે જોવો, આ મોલાના નિયંત્રણ માટે તમે કઈ દવાનો સ્પ્રે કરેલો હતો?
હા હા ઉલાલા બસ ઉલાલા છે.
ઉલાલા. પર પંપે એક જ દવા નાખી હતી ઉલાલા?
એક જ બસ, કોઈ બીજી અંદર નહીં, ભેળસેળ કોઈ નહીં.
તો એક જ દવા ઉલાલા એક જ તમે મારી હતી.
હા, એક જ ઉલાલા બસ. હા, એક જ વાર.
પંપે કેટલી નાખી હતી?
આવી આપણે જો ને એ આપણે પાણી ભરીને દસ માપ બનાવી દઈએ, દસ પંપ છે.
હા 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 બરોબર. એ પર પંપે આઠ ગ્રામ નાખવાનો હોય.
હા હા, આઠ દસ, હા બસ.
તો આ તમારે જોવો, આ મોલાનું આ આ ભયંકર અટેક તમે જોવો.
હા બસ. હા,
તો બીજી આમાં કઈ જીવાત એવી આવે?
બીજું કઈ નહીં આવે. આ આ મોડું તો ના, કોકડ તો આવી જાય અમુક વાર તો.
ખાલી મોલો આવે અને સુકારો, આ હજી કુકરવાસ કઈ કુકરવાર આવી જાય
હા, કોકડ આવી જાય, હવે છૂટી જાય પાછો ખરો. આવું થાય ને ગરમી આવે એટલે પાછું બધું છૂટી જાય.
કઈ. હમ
હા
તો ખેડૂત મિત્રો, આ તમે જોયું તમાકા વિશે.
હા
તો આ તમાકાની ખેતી કરવી હોય તો આમાં વાંધો નથી. તો તમાકાનો ભાવ કેવો મળે તમને?
આ તો તમાકુનો અમુક વક્કલ હોય ને, સારો વક્કલ હોય ને, જેવો તમે પક્કો એવો.
હા, તમાકાની વેરાયટી આવે આમાં કઈ બીજી વેરાયટી?
હા, આ વેરાયટી આવે.
હા, આમાં બીજી કઈ કઈ વેરાયટી આવે
બીજી હલકી વેરાયટી આવે. ખેતી જમીન હલકા હોય તો અમુક તમાકુ હલકું પાકે.
એમ?
હા હા
બીજું આ વિસ્તારમાં તમારે તાલુકો જિલ્લો કયો લાગે?
આમાં આણંદ, આણંદ લાગે જિલ્લો, જિલ્લો જિલ્લો તાલુકો અકલાવ લાગે.
આણંદ તાલુકો, જિલ્લો જિલ્લો તાલુકો કયો લાગે? અકલાવ.
હા, અકલાવ.
તો અહીંયા તમારે તાલુકો અકલાવના તમારા ગામમાં બીજા વાવેતર શેના શેના થાય? એક તો અમે બાજુમાં જોયું કે અહીં કેળાનું વાવેતર, કેળ વધારે થાય, કેળ અને તમાકુ.
કેર, આમાં કેર વધારે છે મારે. હા, કેર વધારે છે. કેર, તમાકુ, ટોમેટી. હા હા, ટોમેટી ખરી, ટોમેટી ખરી મારે છે.
ટમેટીના વાવેતર થાય? હા હા, ભલે ભલે, ધન્ય મિત્રો. એ ભાઈએ તમાકુ વાવ્યું છે અને આ વીસ વીઘાની એને કેળ વાવેલી છે બે તબક્કે. આ પાછળથી વાવી છે અને આગળ તમને દેખાય ઈ ઈ પેલાનું વાવેતર કરેલું છે. તો કેળમાં તો આપણે અહીં વાવેતર થતા નથી, એટલે એની તો આપણે કાંઈ બહુ વધારે ડિટેલમાં વાત નહીં કરી. તમે જોઈ લ્યો આ કેળ ના વાવેતર. જો તમે આ કેળાની લૂમ, કેળાની સાઈઝ અહીંયા સારી થાય છે, તમે જોવો. આજુબાજુના વિસ્તારમાં ખેડા નડિયાદ વાળા વિસ્તારમાં તમાકુ અને કેળની ખેતી સારી એવી થાય છે.